સરકારને લાખો રૂપિયાનું નુકસાન કોના પાપે, તપાસ જરૂરી. ત્યારે અમરેલી જિલ્લામાં કરોડો રૂપિયાની મંજૂરી વગર ખનીજ ચોરી પકડાઈ રહી છે, ત્યારે ખનીજ ચોરો બેફામ બની રહ્યા હોય ત્યારે રાજ્ય અને કેન્દ્ર સરકારના કરોડો રૂપિયાનું નુકસાન વેઠવું પડે છે. ત્યારે ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવા કરતાં અધિકારીઓ કડક થઈને નિષ્ઠાથી ખનીજ ચોરો સામે કોઈની પણ શરમ રાખ્યા વગર પગલાં ભરે તો જેલના સળિયા ગણાતી થઈ જાય. ત્યારે અમરેલી જિલ્લામાં ખનીજ ચોરોનું પ્રમાણ વધી રહ્યું છે. જો આ તો કોની કોની મિલીભગત છે તેની તટસ્થ રીતે તપાસ કરવામાં આવે તો કયેકના તપેલા ચડી જાય એમ છે, ત્યારે અને ઘર ભેગા થઈ જાય તે ચોક્કસ છે. ત્યારે રાજ્ય સરકારે સાવરકુંડલા લીમડા રાજકોટ ભાવનગર હાઈવે વાયા લીલિયા ગુંદરણ એકલેરા ઇંગોરાળા જાગાણી દામનગર ધ્રુફણિયા નાના મોટા ઉમરડા માર્ગને કિલોમીટર ઓછા થાય એવા હેતુથી ટૂંકો માર્ગ બનાવવા માટે વર્ષો પહેલાં મંજૂરી આપી દીધેલ, પરંતુ ટેકનિકલ અથવા અન્ય બીજા કોઈ કારણોસર આ માર્ગનું નવીકરણ થઈ શક્યું ન હતું. ત્યારે વર્ષોથી રાહ જોવરાવ્યા પછી ઇજાદાર આ માર્ગનું દામનગરથી ધ્રુફણિયાથી આગળ કે જ્યાં અમરેલી જિલ્લાની હદ પૂરી થાય છે ત્યાં સુધી કામ ધીમી ગતિએ શરૂ તો કર્યું છે, પરંતુ રોડના આ કામો પહોળા કરવાના ભાગમાં સાઈડમાં પાથરવામાં આવતા કપચા થોડાક લાઇનમાં નવા છે અને મોટાભાગના કપચા કે જે આ માર્ગ ઉપર આવતી ગૌચરની ટેકરાવાળી જગ્યાઓ તોડીને પાથરવામાં આવી રહ્યા છે. ત્યારે જે નિયમની વિરુદ્ધ અને સ્પષ્ટ રીતે ખનીજ ચોરી કરવામાં આવતી હોય તો કોના કોના કહેવાથી અથવા તો ઇશારાથી આ કૃત્ય કરવામાં આવી રહ્યું છે તે અમરેલી જિલ્લાના ભૂસ્તર શાસ્ત્રી અને કલેક્ટર રૂબરૂ સ્થળ મુલાકાત લેશે તો મોટું કૌભાંડ બહાર આવી શકે તેમ છે. ત્યારે એક ટ્રેક્ટર કે નાનું વાહન ખનીજ ચોરીમાં પકડાય તો મોટો દંડ ફટકારવામાં આવતો હોય છે. જ્યારે આ કૃત્ય મોટું હોવાની વિગતોમાં ચર્ચામાં છે, ત્યારે આ ખનીજ ચોરીમાં જે કોઈ હોય તેઓને ખુલ્લા પાડી કાનૂની કાર્યવાહી કરવી જરૂરી બને છે. રિપોર્ટર અતુલ શુક્લ, દામનગર.